ભરૂચ શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આગામી ગણેશ મહોત્સવની ઉજવણીને લઈને જિલ્લા કલેક્ટર ગૌરામ મકવાણાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી ભરૂચ શહેર અને જિલ્લામાં આગામી ગણેશ મહોત્સવની ઉજવણીને લઈ પંડાલ આયોજકો તૈયારીઓ વ્યસ્ત છે ત્યારે આગામી ગણેશ મહોત્સવની ઉજવણીને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા અંગેના જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેને આ માહિતી આપવા માટે કલેક્ટર કચેરી ખાતે કોન્ફરન્સ હોલમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે જિલ્લા પોલીસ વડા જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં ગણેશ મહોત્સવને લઈને બહાર પાડવામાં આવેલ જાહેરનામાની માહિતી આપવામાં આવી હતી સાથે જિલ્લા વહીવટીતંત્ર તરફ હતી ગણેશ આયોજન મંડળોને ગણેશ મહોત્સવમાં અપરેશન સિંદુરાને સ્વદેશી અપનાવાની થીમ આપવામાં અપીલ કરી હતી થોડો દિવ્ય અને પ્રેરણાદાયક ઉત્સવ જે ગણેશોત્સવ હોય છે જે શાંતિ એકતા અને સૌહાર્દનું પ્રતિક છે એ દર વર્ષની જેમ ધામધૂમથી આ વર્ષે પણ વરૂચ જિલ્લામાં લોકો ઉજવવાના છે એના સંદર્ભે આજે જે તમામ ગણેશ મંડળો છે એમની જોડે મીટિંગ રાખેલી અને એક સૂચનના ભાગરૂપે એમને સૂચન એવું કરવામાં આવેલું કે જો આ વખતનું થીમ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને એ થીમને રાખવામાં આવે તો એક દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે અને આપણા જે સ્થાનિક ઉદ્યોગો છે સ્થાનિક કારીગરો છે એમને પણ ખૂબ લાભ થાય અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે એમના જે આયોજકો છે એ લોકોએ એમની હકારાત્મક અભિ અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતિ દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેમાં યુપીની મૂર્તિઓ ના હોય સાથે સાથે નવ ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો કેમિકલ યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે એ લોકોએ પણ બાંહેધરી આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈપણ કૃત્યો હોય એ એમના દ્વારા પ્રોત્સાહિત નહીં કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાહેધરી આપી છે જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવશે તંત્ર દ્વારા કરવામાં આવશે ડીજીવીસીએલના અધિકારીઓ આરોગ્યના અધિકારીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓ પોલીસ પ્રશાસન આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરશે